અને બા એવું કહે છે કે હાલો આપણે રોપ લઈને વૈયા જઈએ એમ. <laughs> ઈ કે વાડીએ રોપ લઈને વૈયા જઈને સોંપી દેવી. એને તો વાડી તો બહુ.
જો જો. હા હા. હવે એમ કે
Hello friends, good morning, welcome to my new vlog. તો સ્વાગત છે મારા નવા વ્લોગમાં. તો આજે સવાર સવારના વાગી ગયા છે 10:30, 11 વાગી ગયા છે અને હાલ મમ્મી ગયા છે મામાના ઘરે. તો ગારિયાધાર ગયા છે મારા મામાના ઘરે. તો ત્યાં ભંડારો છે, ત્યાં અવસાન થઈ ગયું છે એક ડોશીમાનું, તો ત્યાં આજે ભંડારો છે, તો ત્યાં ગયા છે. અને હાલ રાહુલ ચિરાગ પણ ઓફિસે જતા રહ્યા છે અને કારખાનું આજે ચાલુ છે. જો કારીગર બધું લઈને જાય છે, મતલબમાં કે કાલે લાઇટ કંદડતી હતી એટલા માટે આજે બધાને ચાલુ રાખ્યું છે. કારીગર બધા બેસી ગયા છે ને બપોર પછી હાલ રજા છે. અને મારી બેન પણ રમવાનું ચાલુ કરી દીધું છે, તો એ પણ રમે છે. લે લે, કાલ આખો દિવસ લાઇટ બહુ હેરાન કરી. રાત્રે 7 વાગે લાઇટ આવી, તો ફોનમાં ચાર્જિંગ નહોતું, વિડીયો શૂટ કરો પણ ચાર્જિંગ હાવ ઠામુકું નહોતું, એટલે 7 વાગે લાઇટ આવી, એ પણ ડીમ લાઇટ આવી. પછી પાછી 8-9 વાગે હરખી લાઇટ આવી. ત્યાં સુધી તો થ્રી પેજમાં લાઇટ જ નહોતી. વન પેજમાં હતી, સિંગલ પેજમાં, બાકી થ્રી પેજમાં લાઇટ જ નહોતી. ને અમારા પાવર આવે છે થ્રી પેજનો આવે છે ને ઉપર આવે છે સિંગલ પેજનો. તો હાલ તો કાલે બહુ લાઇટવાળા હેરાન કરી નાખ્યા હતા, વાત પૂછોમાં. તે આજે બધા કારીગર ફરી આવ્યા. કાલે રજા હતી, આજે રજા હતી, પણ બધાને કાંક હરણ હુટવાની બાકી હતી અને અમુકને <laughs> હરણ વહી ગઈ હતી, નવી નાખવાની હતી, એટલે એમાં ને એમાં હતા ને અમુક હીરા કોકને બાકી હતા એ પૂરા કર્યા અને હરણ ઘૂંટી છે. અને હાલ બેન રમે છે અને મમ્મીને અચાનક જવાનું થઈ ગયું ગારિયાધાર, કારણ કે મમ્મીને ખબર નહોતી, નકર હાલ તો એ જવાના હતા જીથરી નાની બેનને ત્યાં. તો અહીંયા પ્રાચીને અને રિદ્ધિને બંનેને તાવ આવી ગયો હતો, એટલા માટે ખબર પૂછવા જવાના હતા અને થઈ ગયું ઉલટું. તો આજે ગયા છે ગારિયાધાર. મારા મમ્મી એકલા જ ગયા છે, મારા પપ્પા તો અહીં રહ્યા છે, કારણ કે ઢીંગુબેન રહેતા નથી 2-3 દિવસ, તો ઇન્જેક્શન દેવડાવ્યું છે એટલે મારા પપ્પા રહ્યા અને મારા મમ્મી ગયા છે ત્યાં ભંડારામાં. તો કાલ સાંજે મારા મામાના ઘરેથી ફોન આવ્યો હતો કે આવવું પડશે, તો મમ્મી ગયા છે હાલ અને બેન રમે છે. તો ચલો તમને બેક કેમેરા બતાવી પણ દઉં. ચલો વિડીયોમાં બનાવી રહો.
પાટા મારવાનું ચાલુ જ છે હો. મીતુ જો જો જો, હોઠ બહુ ખાય અમારો હોઠ બાપા છોકરી. જો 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 જો. હવે તો આની યાર બાજતા શીખી છે, આની યાર બાજા કરે.
માર્યા કરે <laughs> મુઠ્ઠીયું વાળી વાળી અને આ ચુંદડી લટકાઈ દે ને તે રમ્યા કરે. અને હવે તો તેડવાનું બહુ ગમે છે બેનને, કારણ કે હું તો હવે ગમતું નથી હું, એટલે બેનને રમાડવાની તેડી. હા બટુ, આટો મારવા જોઈએ ને કારખાનાના કારીગર આવે ને ત્યાં હાથ ઊંચા કરે હવે તો. કા બટુ, કાલે એના પપ્પા ને બા આગળ હેવી રમી, તો એ તમને આગળ વિડીયોમાં બતાવીશ જ તે, તો વિડીયોમાં બનાવી રહો.
હેલો ફ્રેન્ડ્સ, તો અત્યારે ફાઇનલી હવે રસોઈ બનાવવા બેસી ગઈ છે. મિષ્ટાબેનને સુવડાવી દીધા છે અને હાલ મમ્મી તમને ખબર જ છે ભંડારામાં ગયા છે ગારિયાધાર. તો હાલ હું બનાવું છું રસોઈ ને બનાવું છું રોટલી, બટેટાનું શાક બનાવી નાખ્યું છે, ચિરાગભાઈનું ફેવરેટ, કારણ કે પપ્પા કે આજે ચિરાગનું ફેવરેટ બટેટાનું શાક બનાવી, કારણ કે મમ્મીના હાથમાં એને રસાવાળું નથી ભાવતું, એટલે મેં કોરું બટેટાનું શાક કર્યું છે અને રોટલી કરું છું. તો સારું ચાલો ફ્રેન્ડ્સ, રોટલી ને શાક બની જાય પછી બધા જમવા બેસો તો મળશે. ફ્રેન્ડ્સ, બપોરનો ટાઈમ થઈ ગયો છે અને ઢીંગલીને ખવડાવીને આવી, પણ ઢીંગલી બેન છીકરા હતા એટલે છી કરીને એના કપડાને એવું ધોઈ નાખ્યું અને વોશિંગ મશીનમાં નાખ્યા તો એ કપડાં પણ ધોવાઈ ગયા છે. જો મશીનના કપડાં સૂકવી દીધા છે. અને હાલ અત્યારમાં તડકો જ કાઢ્યો છે, પણ સવારમાં મેં કપડાં એની દીદીની ગોદડીને એવું ફૂક્યું ને ઘડી ઘડી તો હેઠી ઉતરીને ત્યાં તો ઘડીમાં વરસાદ તાબડતોડ આવ્યો અને બધું પલાળીને વયો ગયો. તો ફરી પાછા એના કપડાં મશીનમાં નાખ્યા ને ફરી ગોદડિયું ને બ્લેન્કેટ ને એવું બધું ધોયું બેનનું. તો હાલ તો બધાને જમાડી કાઢવીને ફ્રી થઈ ગયા છે ને મેં પણ જમી લીધું છે અને કપડાં સૂકવીને હવે પપ્પા, ચિરાગ ને રાહુલ દીદીને રાખે છે ને હું કપડાં સુકવવા આવી હતી તો સૂકવી દીધા છે. તો સારું ચાલો ફ્રેન્ડ્સ, તો તમે આગળનો વિડીયો જે શૈલેષને અહીંયા આવ્યા ને તે બાકી છે, તો કાલનો વિડીયો, તો શૈલેષ જે રમાડવા આવ્યા છે તો એ આગળની ક્લિપ તમે જોઈ લો અને કેટલા હેરાન થતા થતા અને એ પણ જોઈ લો. તો તમને અહીંયા આવ્યા પછીની ક્લિપો બતાવી દઉં, તો આગળ તમે એ જોઈ લો, પછી પાછા આપણે મળીશું.
ચાલો મળી ગયો એટલે, નકર તો આય ન મળે.
પલ્લીના દાવે તેમ
શૈલેષે પહોંચી ગયા છે હેરાન થતા થતા ને મમ્મી તે ને ઢીંગુ તે.
વરસાદ પાણીનો
મમ્મીએ તો કપડાં લઈને આવ્યા હતા, આ કપડાં લીધા વગર આવ્યા હતા. કેટલા હેરાન થયા?
બહુ છે.
બહુ ચા. કોણ ગુરુ થઈ ગયા?
ઓલો સંજયભાઈ.
સંજયભાઈ મળી ગયા તે રેનકોટ એનો લઈ લીધો.
એને રેનકોટ વચ્ચે આપી દીધો એટલે કામ થઈ ગયું.
હા, કામ થઈ ગયું. અને મમ્મી કપડાં લઈને
તો સણોસરા એમાં અહીંયા આવ્યો ને તે વરસાદ આવ્યો, સારો વરસાદ પડ્યો.
હા, સારો વરસાદ પડ્યો. સણોસરામાં વરસાદ જ નહોતો કા?
હજી ચાલુ થયો જ છે બપ્પા કે
પપ્પાએ વિડીયો કર્યો લાગે છે.
તો તો બહુ મોડો મોડો.
અને અમારે લાઇટ પાછી વહી ગઈ છે, કારખાનું પાછું બંધ થઈ ગયું છે. હાલ બધા કારીગર પણ જતા રહ્યા છે. બાને દોર આવે છે, હાલ આવે છે, ઓછી છે. બધાને હકાલે છે, લાઇટ નથી, બધાને હારો હાર દોડાવવાના.
ચાલો મિત્રો, તો ઢીંગુ પાસે પહોંચી ગયેલા છીએ, બરોબર. એ થોડોક કોરાઈ રહ્યા એટલે વાંધો નથી. અને આ રે અમારી ઢીંગુ, બરોબર છે. અને ઢીંગુને હમણાં ઇન્જેક્શન અપાવ્યા છે બે, વીડિયો ત્રણ, પણ વીડિયો એની બનાવ્યો નથી, બરોબર છે.
ત્રણ નથી.
એટલે થોડુંક તમે કમેન્ટમાં થોડીક સલાહ આપજો, હું તો બહુ આપું છું, પણ કાંઈ મારી સલાહ તો નહીં લાગે, પણ તમારી લાગે તો બરોબર છે. સારું ચાલો, તો પહોંચી ગયા છીએ, બા અંદર બેઠા છે ને ઢીંગુબેનને કોક તેડીને હાકે ને હાલે તો એવી રીતના, બાકી એક ધારી બેસતી નથી, બરાબર છે.
ગરમી થાય છે એને બહુ.
અને જે કાંઈ અમે હેરાન થયા છીએ એ તો તમને કીધું જ છે. એક જગ્યાએ અડધી પોણી કલાક કે કલાક અમારે બેહવું પડ્યું હતું, એ જે પરબ હતો ત્યાં. એ વીડિયો તમને તુલસી આ વીડિયો પૂરો થાય ને આ ક્લિપ એટલે પછી તમને બતાવી દેશે, બરોબર છે. તો સારું ચાલો, ઢીંગુબેનને તો રમાડી છે અને જે રમાડીએ છીએ, બરોબર છે,
હા તો પાડ, હા તો પાડ.
બરોબર. સારું હાલો, તો વરસાદ પાલીતાણાની અંદર પહોંચ્યો ને જેમ જેમ પાલીતાણા આવતા જેમ ઓછો છે. સણોસરાની બહાર નીકળ્યા, નવા ગામ છે, આકોલાળી છે, એ બે ગામમાં બહુ સારો હતો ને એ તમને નડ્યો, ત્યાં જ પહોંચ્યા ને ત્યાં જ ચાલુ થયો.
હમ.
આ તો એક ભાઈ પાલીતાણાથી મારો ભાઈબંધ આવતો હતો, સનો આપણે સંજયભાઈ છે, એને તમે વિડીયોમાં જોયો જ છે ઘણી વખત. એ મળ્યો ને એની પાસે રેનકોટ પડ્યો હતો, કે હું નાતો નહોતો જ જાઉં છું, રેનકોટ ડીકીમાં પડ્યો છે, કે હાલે લેતો જા ને, કંઈ રિટર્ન થતા હતા સણોસરા, તે કે જાતા જ આવો, એને પરણે મોકલ્યા કે હેલો રેનકોટ આપો પણ જાતા આવો, બરોબર છે. તો એ રીતનું છે. તો વળી પાછા આવી ગયા છે. સારું ચાલો. અરે અરે અરે, નહીં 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 મારા દીકરા, નહીં નહીં નહીં, દીકરો ફોનમાં દેખાય મજા આવે કા બેટા?
લે, કોણ છે? હા, કોણ છે?
હા સારું ચાલો મિત્રો, એ તમે ક્લિપ જોઈ લો. હાલો, મારો વિડીયો કન્ટિન્યુ જે ઉતાર્યો છે ને એ બધો અહીં સુધી આ ક્લિપ પછી બતાવી. ચાલો મિત્રો નમસ્કાર. વિડીયો નહોતો બનાવવા પણ હવે બનાવવો પડ્યો છે. અમે જઈએ છીએ અમારી ઢીંગુને મળવા માટે, હું ને બા બે અધવશ્ય પહોંચ્યા છીએ, ઢાંકણા ગુંડા વટ્યા છીએ, નવા ગામ હજી પહોંચ્યા નથી. અને વરસાદ કે મારું કામ, અમે કીધું અમારું કામ પાલીતાણા પહોંચવાનું, તો અધવશ્ય પરબે ઊભા રહી ગયેલા છીએ, બરોબર છે. હવે કંઈક જાય વરસાદ તો કટકે કટકે જઈએ. જાવી છીએ ટુ વ્હીલ લઈને, મોટી ગાડી આપણી સુરત છે એટલે એનો કાંઈ બા કે છે પાછા વળી જાય. મેં કીધું ટ્રાય તો કરીએ, પણ આપણા ગામ બાજુ ને. હા હા, હા હા, ઘડીક ઊભા રહીએ, જોઈએ હવે મેળ પડી જાય તો કઈ ઘડીક વહી જાય તો ઘડીક પલ્લો કાપી નાખ્યું, એવું કઈ નથી, પણ હવે જાય તો કામનું, બરોબર છે. તો સારું ચાલો, વિડીયો નહોતો બનાવવાનો, પણ મેં કીધું આ વરસાદ હોય ને ક્યાં ચાલુ ગાડીએ બધું ઉતારવું. થોડી થોડી જાણે આવતી હતી, ઢાંકણકુંડા સુધી આવી, મતલબમાં 7 કિલોમીટર. પછી મેં કીધું આગળ આવેલા ને ત્યાં નો ગામના રહ્યા કે નો પાલીતાણા ના રહ્યા, અધ વચ્ચે હલવાના છે, બરોબર. સારું હાલો તો મળીએ, તમને એક બતાવી દો કેવો વરસાદ આવે છે. એટલો બધો ફાંસે નથી, પણ ગાડી માટે ફાંસ છે ને, બરોબર. આ રીતનો વરસાદ છે, પાણી જો ઉપર પતરામાં પડવા મળ્યું છે, બરોબર છે. એમ બા એમ કહે છે કે હજી હાયલો આવે છે વરસાદ, બરાબર. આ રીતનો વરસાદ છે. અમારે જવાનું સાંભળ્યું છે પાલીતાણા, બરોબર. બા એમ કે પાછા વહી જાય પાલીતાણા વહી જાય, કઈ નક્કી નહીં. જો વરસાદ વહી ગયો, જો વહી ગયો, વહી ગયો, વહી ગયો. હે ના, અહીંયા જ્યાં સુધી વરસાદ ન આવે ત્યાં સુધી બે બેસવી, નક પછી કંઈક રસ્તો ગોતશું, બરોબર. કોઈ ઘરે અત્યારે એમ તો કોઈ ના ન પાડે મેં સાટાનો, પણ હવે આવી છે પોઝિશન બરાબર, ભારે કરી લ્યો. સારું હાલો, જાવું પડે ભાઈ, એ સમજે તે ભાઈ, એમાં કઈ વાંધો નહીં. સારું ચાલો મિત્રો, તો કઈ મેળ ખાય એવું લાગતું નથી, જોઈએ બંધ થાય. હા હા હા. માલધારી કાકા ગાયું સરાવે છે છત્રી લઈને, અને બા એવું કે છે કે હાલો આપણે રોપ લઈને વૈયા જઈએ એમ. કે વાડીએ રોપ લઈને વૈયા જઈને સોંપી દેવી. એને તો વાડી તો બહુ ન્યા તો શું હવે ઘડીક આવો વરસાદ કે ઝાડ બેઠે ઉભા રહીએ થોડો મેળ આવે. કઠણાઈ કરી. હા હા. ચાલો મિત્રો, હવે રેનકોટ નો મેળ પડી ગયો છે અને બાની આગળ તો એક કપડાની જોડ છે, મારી પાસે નહોતી. એક ભાઈ આવતો હતો, એ કે હાલે મારો રેનકોટ પહેલે ને એ સણોસરા વહી ગયો છે. સારું હાલો, હવે ફાઇનલી અમે નીકળીએ છીએ, બરોબર છે. સારું હાલો, મળીએ હવે. ચાલો મિત્રો, મહા મુશ્કેલીએ પાછા પાલીતાણા આવી ગયા છીએ.
પાલીતાણા આવી ગયું છે, પણ વરસાદ તો ખૂબ હતો, કાંટા વાગતા હતા, કાંટા પડ્યા, ભાઈએ કીધેલું દાદા, બરાબર. સારું, ચાલો મિત્રો, તો ફાઇનલી પાલીતાણા પહોંચી ગયા છીએ. અહીંયા વરસાદ ઓછો છે, પણ અહીંયા વરસાદ ઓછો છે. પાલીતાણા અંદર એન્ટર થયા ને પછી ત્યાં ઓછો છે, બરોબર.
લાઈટ
દાઢી વાગે ને એટલે, નકર એવું તેને બહુ ગમે.
ચલો ફ્રેન્ડ, આવું છે.
મારે આખો દી એમ ઘુવડવા જોઈએ.
હમ.
નહીં નહીં, હશે હશે,
લાઈટ હજી નો આવી, બધા જવા તૈયાર થઈ ગયા તોય લાઈટ નો આવી.
વરસાદ નો આવો તો.
આવજો, પગી જાવ એટલે ભૂલ્યા વગર ફોન કરી દેજો, બરાબર? હા, આવજો. હેલો ફ્રેન્ડ્સ, તો તમે હાલ કાલનો વિડીયો જોઈ લીધો હશે. શૈલેષ આવ્યા અને રમાડીને જતા પણ રહ્યા એ વિડીયો. અને હાલ મમ્મી આવ્યા નથી, તો હમણાં મમ્મી આવે તો એને મળાવું ને. હાલ પપ્પા એને લેવા જ ગયા છે બસ સ્ટેશને. તો હાલ બસમાં ગયા હતા ને બસમાં આવતા રહ્યા છે, ત્યાંથી મારા દાદાએ બેસાડી દીધા છે અને હમણાં મારા પપ્પા તેને લઈને પણ આવતા રહેશે. તો સારું, ચાલો ફ્રેન્ડ્સ, તો એ આવે પછી મળાવું. આવશે એટલે તરત અમારી ઢીંગલીને હુવાય નહીં દે. પરાણે અત્યારમાં હુવડાવી છે માંડ માંડ. આવશે એટલે હુવાય નહીં દે, જગાડી દેશે અને કેટલીક તો રમાડશે ને બકા ભરશે ને. તો એ આવે પછી મળાવું તમને એની સાથે પણ. તમારા મમ્મી પણ આવી ગયા ગાડીયાધરથી. એ મને ખબર જ હતી હો, ખબર જ હતી કે આ નહીં હુવા દે ને. જો જો, હા હા. હવે એમ કે હશે હશે, હુઈ જાઓ હુઈ જાઓ. વાટે ઉભા રહેવું પડ્યું તો પપ્પાની કે બસ ને, હું પપ્પાને કહેતી હતી.
હું તો હાલવા મળી હતી.
ચાલો મિત્રો, અમારા મમ્મી આવી ગયા છે. હવે મારા ઢીંગુબેન ઉપાધિ નહીં. હવે હું શાંતિથી મારું કામ કરી નાખું, પછી મળીએ આપણે. મારે છે ને જીજા દીદી બાનું બધું હરખું કરવાનું પડ્યું છે ને, દીદી બા રહેતા નહોતા અત્યારે લગી, એટલે એને હુવડાવતી હતી. હવે હું કરું.
ગોદડી ન્યા ભૂલી ગઈ હતી, ગોદડી ને એવું બધું લાવી.
લાવ્યા એમ ને, સરસ. હા, મિસ્ટર બેનનું ન્યા પડી રહ્યું હતું.
હા, આ તારી સાડી.
ઓકે, મારી સાડી પણ આવતી રહી છે. ચલો ફ્રેન્ડ, જો આ સાડી મારા મામાને ઘરે અગિયારસમાં મારી માટે લીધી હતી. અમારા બંને બહેનો માટે અને બંને ઢીંગલીઓ માટે કપડાં લીધા હતા અગિયારસ ઉપર દાદાએ. અને મારી સાડીમાં થોડો ફોલ્ટ હતો, એટલે પાછી એવી ને એવી સેમ ટુ સેમ સાડી આવી ગઈ છે. અને <laughs> ઢીંગલી બેનના કપડાં ને એ બધા તમને દેખાડવાના રહી ગયા હતા. બાકી ત્યાં દાદાએ અગિયારસમાં બે દીદીના નામનો થાળ કર્યો હતો અને અમારા બે મા દીકરી, ચારે મા દીકરીના કપડાં લીધા હતા.
અને હાલ જો અહીંયા ભૂલાઈ ગયું હતું ને એ બધું લઈને આવ્યા. દીદીબાની ગોદડી પડી રહી હતી, જો ગોદડી આવી ગઈ. તો મારી સાડી પણ આવતી રહી છે. અને બીજું શું લાયા મમ્મી, મને તો બતાવો. લાડવા, લાડવા લાવ્યા બસ. હાલો, તો એ લાડવા લઈને આવ્યા છે. અને હવે આપણે પપ્પા ચિરાગભાઈને લેવા ગયા છે ને, ચિરાગને લેવા ગયા છે. તો ચલો ફ્રેન્ડ્સ, દીદી હોતી છે ને ત્યાં હું એની ગોદડી ઉપર ઉપર ફૂકાય છે એ લઈ આવું ને પછી મળીએ. સારું ચાલો ફ્રેન્ડ્સ, તો મમ્મી હાલ આવી ગયા છે અને ત્યાંથી એમાં ભૂલાઈ ગયેલી વસ્તુ મારી દીદીની, મારી અને ત્યાંના ભંડારો હતો તે ત્યાંથી મામીએ લાડવા પણ મોકલ્યા છે. તો સારું ચાલો ફ્રેન્ડ્સ, તો હાલ નાસ્તો કરી લઈએ, ચિરાગભાઈ આવે એટલે. તો સારું ચાલો ફ્રેન્ડ્સ, આજનો વિડીયો અહીં પૂરો કરશું. વિડીયો તમને સારો લાગ્યો તો વિડીયો લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you for watching. કાલ પાછા મળશું નવા વ્લોગ સાથે.